નમસ્કાર, સ્વાગત છે આપનો Special Report માં. તમે જુઓ તો દેશભરમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે અને એને જ લઈને ચૂંટણીની કેટલીક રસપ્રદ વાતો કરવા આવ્યો છું. આમ તો બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે અને નજર કરવી છે કે અત્યાર સુધી ચૂંટણીનો ઇતિહાસ શું રહ્યો છે, કેવો રહ્યો છે. તો અત્યાર સુધી ભારતમાં જે ચૂંટણીઓ યોજાઈ છે એનો ઇતિહાસ એવું કહેવાય છે કે ઘણો રસપ્રદ રહ્યો છે. આપને ખબર છે કે પ્રથમ ચૂંટણી ક્યારે યોજાઈ? ઓગણીસો ને એકાવનમાં પ્રથમ ચૂંટણી યોજાઈ. ના ઓગણીસો એકાવનમાં જે પ્રથમ ચૂંટણી યોજાઈ ત્યાંથી લઈને બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી, આની સફર કેવી રહી, કયા પ્રકારનો માહોલ હતો, આવો ચૂંટણીના કેટલાક તથ્યો પર કરીએ એક નજર. ઓગણીસો ને સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો અને દેશ આઝાદ થયા બાદ પ્રથમ ચૂંટણીની તૈયારીઓ, કારણ કે અત્યારે પણ તમે જુઓ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીઓ ચૂંટણી પંચ લગભગ એક દોઢ વર્ષ પહેલાંથી કરતું હોય છે. હવે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પ્રથમ ચૂંટણી યોજાઈ, તેની પણ તૈયારીઓ કરવાની હોય. હવે આ પ્રથમ ચૂંટણીની તૈયારી કરવામાં તમે નહીં માનો ત્રણ વર્ષ લાગી ગયા. જોકે ત્યારથી અત્યાર સુધી આમ તો જોઈએ તો લોકસભાની કુલ સત્તર ચૂંટણી યોજાઈ ચૂકી છે, પરંતુ પહેલી ચૂંટણી હોય અને એની તૈયારીઓ કરવાની હોય અને એમાં પણ પ્રથમ ચૂંટણી, પ્રથમ મતદાતા અને પ્રથમ ચૂંટણી કમિશનર કોણ, આ બધી જ જો ચર્ચા કરીએ ને તો આ ચર્ચા પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. પ્રથમ ચૂંટણી, પ્રથમ મતદાતા, પ્રથમ ચૂંટણી કમિશનરની વાત અલગ જ છે. શું છે આવો જાણીએ.
ભારતની પ્રથમ લોકસભા ચૂંટણી પચીસ ઓક્ટોબર ઓગણીસો એકાવને યોજાઈ હતી, જે એકવીસ ફેબ્રુઆરી ઓગણીસો બાવન સુધી ચાલી હતી. એટલે કે ભારતની પ્રથમ લોકસભા ચૂંટણી શરૂ થઈ અને પૂર્ણ થઈ ત્યાં સુધીમાં તો વર્ષ બદલાઈ ગયું હતું. આ સમયગાળાની દ્રષ્ટિએ ભારતની સૌથી લાંબી ચૂંટણી હતી. વર્ષ ઓગણીસો એકાવનથી બાવન સામાન્ય ચૂંટણીમાં નોર્થ બંગાળ એક એવું સંસદીય ક્ષેત્ર હતું જ્યાંથી ત્રણ સાંસદો ચૂંટાયા હતા. વર્ષ ઓગણીસો બાવનની પ્રથમ લોકસભા ચૂંટણીમાં અંદાજે રૂપિયા દસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો ખર્ચ થયો હતો, જ્યારે વર્ષ બે હજાર ચૌદની સામાન્ય ચૂંટણીમાં અંદાજે રૂપિયા ત્રણ હજાર આઠસો સિત્તેર પોઈન્ટ ત્રણ કરોડનો ખર્ચ થયો હતો. પ્રથમ લોકસભા ચૂંટણી વખતે ભારતની કુલ વસ્તી છત્રીસ કરોડ હતી, જેમાંથી સત્તર કરોડ બત્રીસ લાખને મતદાનનો અધિકાર હતો. ઇન્દિરા ગાંધીના પતિ ફિરોઝ ગાંધી નહેરુ પરિવારના પહેલા એવા વ્યક્તિ હતા જેમણે વર્ષ ઓગણીસો બાવનમાં રાયબરેલીમાંથી ચૂંટણી લડીને જીત મેળવી હતી. વર્ષ ઓગણીસો સત્તાવનમાં ફરી તેઓ રાયબરેલીથી ચૂંટાઈ આવ્યા હતા.
પહેલી લોકસભા ચૂંટણીમાં ચારસો નેવ્યાસી બેઠકો હતી, જે પચીસ રાજ્યોમાં ચારસો એક મત વિસ્તારોમાં ફાળવવામાં આવી હતી. જણાવી દઈએ કે પહેલી લોકસભાની ચૂંટણીમાં ચારસો નેવ્યાસી બેઠકો માટે એક હજાર આઠસો ઓગણપચાસ ઉમેદવારો મેદાનમાં હતા. ચૂંટણીમાં ચારસો નેવ્યાસી બેઠકો પૈકી કોંગ્રેસે ત્રણસો અડસઠ બેઠકો જીતી લીધી હતી. ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણી માટે પિસ્તાલીસ પોઈન્ટ સાત ટકા મતદાન થયું હતું. પ્રથમ સામાન્ય ચૂંટણીમાં સુકુમાર સેન દેશના મુખ્ય ચૂંટણી અધિકારી હતા, જેમણે વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં ચૂંટણીનું આખું માળખું ઊભું કર્યું. હિમાચલ પ્રદેશના શ્યામ શરણ નેગી સ્વતંત્ર ભારતના પ્રથમ મતદાતા છે. પોતાના જીવનમાં તેમણે તેત્રીસ વખત મતદાન કર્યું હતું. પાંચ નવેમ્બર બે હજાર બાવીસના રોજ એકસો છ વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું હતું. પહેલી ચૂંટણીમાં મતદાન મથક પર દરેક ઉમેદવારને એક અલગ રંગની મતપેટી આપવામાં આવી હતી, જેના પર તેઓએ તેમનું નામ અને પ્રતીક લખવાનું હતું. પ્રથમ લોકસભા ચૂંટણીમાં દેશભરમાં કુલ એક લાખ બત્રીસ હજાર પાંચસો સાહીઠ મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવી હતી.
બીજી ચૂંટણી અને બીજી ચૂંટણીમાં જીત કોની? આમે પણ કોઈ પણ ચૂંટણી યોજાય અને એના પરિણામ આવે પછી ચર્ચા થતી હોય જીત કોની થઈ. તો બીજી ચૂંટણીની વાત કરીએ ને તો પ્રચંડ બહુમત સાથે કોંગ્રેસ પાર્ટી જીતી હતી, બિલકુલ, અને પંડિત જવાહરલાલ નહેરુ એ વડાપ્રધાન બન્યા હતા. આ ઉપરાંત ઓગણીસો ને સત્તાવનમાં લોકસભાની જે ચૂંટણી યોજાઈ, આ ચૂંટણીમાં ભાજપ અને આરએસએસ આ બંને માટે, ભાજપ અને આરએસએસ માટે પણ એક માઇલસ્ટોન હતો. અને એનું કારણ છે કે આ જ ચૂંટણી જીતીને જે દેશના દિગ્ગજ જે નેતા કહેવાતા હતા ભારતીય જનતા પાર્ટીના, જેને સાંભળવા સંસદ ખીચોખીચ ભરાઈ જતી હતી, એવા વડાપ્રધાન, એવા સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી આ ચૂંટણી જીતીને સંસદમાં પહોંચ્યા હતા.
ઓગણીસો સત્તાવનમાં અટલ બિહારી વાજપેયી ત્રણ સીટો પરથી ચૂંટણી લડ્યા હતા. તે લખનૌમાં હારી ગયા હતા. મથુરામાં તેમની ડિપોઝિટ જપ્ત થઈ હતી, પરંતુ બલરામપુરથી તેઓ જીતી ગયા હતા. વર્ષ ઓગણીસો સાહીઠમાં કેરળની ચૂંટણી દરમિયાન સૌ પ્રથમવાર આચાર સંહિતાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આચાર સંહિતાનો ઉદ્દેશ રાજકીય પક્ષો વચ્ચે મતભેદ ટાળવાનો, શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવવાનો છે.
ઓગણીસો પંચાવન બેચના આઈએએસ અધિકારી ટી એન શેનના બાર ડિસેમ્બર ઓગણીસો નેવુંના રોજ ભારતના દસમા મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા હતા. દેશની ચૂંટણી વ્યવસ્થામાં મોટા સુધારા અને આદર્શ આચાર સંહિતાનું કડકાઈથી પાલન કરવાનો શ્રેય ટી એન શેનનને આપવામાં આવે છે. તેમને ભારતના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી કડક ચૂંટણી કમિશનર માનવામાં આવે છે. ચૂંટણી દરમિયાન મતદાનમાં કોઈ છેતરપિંડી ના થાય અને કોઈ ડબલ વોટિંગ ના કરે તે હેતુથી એમપીવીએલ કંપની દ્વારા ઉત્પાદિત અમિટ શાહીનો ઉપયોગ કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો બાસઠમાં યોજાયેલી ચૂંટણીમાં પ્રથમ વખત કરવામાં આવ્યો હતો. ચૂંટણી માટે ભારત પચીસથી વધુ દેશોમાં શાહી સપ્લાય કરે છે. શાહીની એક બોટલમાંથી ત્રણસો પચાસ મતદારોને શાહી લગાવી શકાય છે. Mysore Paint and Varnish Limited નામની કંપનીએ ચૂંટણીમાં વપરાતી શાહી બનાવે છે. શાહીનું ઉત્પાદન કરતી આ કંપની કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. આ કંપનીની સ્થાપના ઓગણીસો સાડત્રીસમાં મૈસૂરના મહારાજા નલવાડી કૃષ્ણરાજા વડિયારે કરી હતી. સમગ્ર દેશમાં ચૂંટણીની શાહી બનાવવાનું લાયસન્સ માત્ર ને માત્ર આ કંપની પાસે છે.
ચૂંટણીના ઇતિહાસની વાત કરીએ તો અત્યાર સુધી બે જ પક્ષોના નામ વધારે લોકોએ સાંભળ્યા છે અને બે મુખ્ય પક્ષો એટલે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. નો ડાઉટ આ સિવાય પણ કેટલાક પ્રાદેશિક પક્ષો હતા, પણ એનું મહત્વ એટલું નહોતું. હવે આ બંને મોટા પક્ષોનું ચૂંટણી ચિહ્ન આપને ખબર છે કે કોંગ્રેસનો પંજો છે અને ભારતીય જનતા પાર્ટીનું કમળ છે. સમયાંતરે નો ડાઉટ બદલાયા હતા ચૂંટણી ચિહ્નો ઘણી બધી રાજકીય પાર્ટીઓના, પણ આ બે મુખ્ય પક્ષોના ચૂંટણી ચિહ્નોની વાત કરીએ તો એનો પણ એક ઇતિહાસ છે અને આ ઇતિહાસ પણ રસપ્રદ રહ્યો છે. અત્યારે તમે એમ જુઓ કે શેને લઈને વધારે વિવાદ જોવા મળી રહ્યો છે, તો એક ચર્ચા ચોક્કસ છે, ઈવીએમને લઈને સૌથી વધુ વિવાદ હાલમાં જોવા મળે છે. કેટલાક લોકોનું માનવું છે કે ભાઈ ઈવીએમથી મતદાન ન થવું જોઈએ, બેલેટ પેપરથી થવું જોઈએ, અને એમાં કોંગ્રેસ ખાસ કહી રહી છે. પણ ઈવીએમને લઈને જ્યારે અત્યારે સૌથી વધુ વિવાદ ચાલી રહ્યો છે ત્યારે એવું કહેવાય છે કે એક સમય એવો પણ હતો કે ઈવીએમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને સાથે જ એવી તો ઘણી બાબતો છે કે જે ખરેખર જાણવી જોઈએ, કયા પ્રકારના વિવાદો હતા, શું હતું. તો આવો આજે કેટલીક એવી બાબતો પર પણ નજર કરીએ.
આજના બે સૌથી મોટા રાષ્ટ્રીય પક્ષો ભાજપ અને કોંગ્રેસના ચૂંટણી ચિહ્નો ત્રણ વખત બદલાયા છે. ઇન્દિરા ગાંધીએ દેવરિયાના દેવરા બાબાના આશીર્વાદને કોંગ્રેસનું ચૂંટણી ચિહ્ન બનાવ્યું હતું. ભાજપના ચિહ્નની વાત કરીએ તો અઢારસો સત્તાવનના વિદ્રોહમાં રોટલી અને કમળથી સંદેશાની આપલે થતી અને કમળનું પ્રતીક એ અંગ્રેજો સામેના વિદ્રોહનું સાધન બન્યું હતું. તે અંગ્રેજો સામે વપરાયું હતું અને ભાજપના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના ચોકઠામાં બંધ બેસતું હતું, માટે પાર્ટીનું પ્રતીક કમળ જ રાખવું એવું નક્કી થયું હતું. વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં હિન્દી ફિલ્મના જાણીતા અભિનેતા દેવાનંદે ઇન્દિરા ગાંધીનો વિરોધ કરવા રાષ્ટ્રીય પક્ષની રચના કરી હતી. દેવાનંદ દ્વારા પાર્ટીની રચના સમયે મુંબઈના શિવાજી પાર્કમાં એક વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા વકીલ નાની પાલખીવાલા અને વિજય લક્ષ્મી પંડિત પણ હાજર રહ્યા હતા. પરંતુ દેવાનંદની પાર્ટી એક મહિનાની અંદર નામહીન બની ગઈ અને તેના કોઈ ઉમેદવારે સામાન્ય ચૂંટણી લડી નહીં. વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીએ તેમની સામે જનતા પાર્ટીના ગઠબંધનને ખીચડી ગણાવી હતી અને પછી જ્યારે જનતા પાર્ટીએ ચૂંટણી જીતી ત્યારે તેમણે પોતાની જીતની ઉજવણીમાં ઘણી જગ્યાએ ખીચડીનું વિતરણ કર્યું હતું. ઉત્તર પરાવુર વિધાનસભા મતવિસ્તાર માટે વર્ષ ઓગણીસો બ્યાસીની કેરળની પેટા ચૂંટણીમાં પ્રથમ વખત ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કેરળની પરુર વિધાનસભા બેઠકના પચાસ મતદાન મથકો પર મતદાન કરવા માટે ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જોકે આ મશીનના ઉપયોગ અંગે કોઈ કાયદો ન હોવાથી સુપ્રીમ કોર્ટે તે ચૂંટણીને સદંતર ફગાવી દીધી હતી. એ પછી ચૂંટણીમાં ઈવીએમ મશીનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. ત્યારબાદ વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં સંસદે જનપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનમાં સુધારો કર્યો અને ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ કરવાની જોગવાઈ કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો ચોર્યાસીની સામાન્ય ચૂંટણીઓમાં મતદારોએ પોતાના મતાધિકારનો મહત્તમ ઉપયોગ કર્યો હતો, જેમાં ત્રેસઠ પોઈન્ટ ત્રણ ટકા મતદાન થયું હતું. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ઇન્દિરાની હત્યા પછી કોંગ્રેસને તેની રાજકીય કારકિર્દીની સૌથી મોટી જીત મળી. વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં મતદાન માટે ઉંમર એકવીસથી ઘટાડીને અઢાર થઈ.
ભારતના બંધારણના આર્ટિકલ ત્રણસો છવ્વીસમાં પુરુષ અને મહિલાને મતદાનનો સમાન અધિકાર આપવામાં આવેલ છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દેશનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે મતદાન માટે ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ ઠરાવવામાં આવી હતી. ત્યારબાદ છવ્વીસ માર્ચ ઓગણીસો નેવ્યાસીના બંધારણના એકસઠમાં સુધારાથી આ ઉંમરમાં ઘટાડો કરીને અઢાર વર્ષ નક્કી કરવામાં આવેલ છે.
હવે ચૂંટણીની રસપ્રદ વાતો અને એના ઇતિહાસ વિશે વાતો કરીએ છીએ ત્યારે હું આપને વાત કરું વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંની. વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારત દેશમાં બારમી લોકસભાની ચૂંટણીનું સાક્ષી બન્યું. આ પહેલાં પણ ઓગણીસો છન્નુંની જે સામાન્ય ચૂંટણી હતી, આ ચૂંટણીમાં મહત્વની વાત એ હતી કે ભારતીય જનતા પાર્ટી સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી. અને બીજું કે આપ જાણો છો કે ઈવીએમનો પ્રથમ વખત ઉપયોગ ક્યારે કરવામાં આવ્યો? અને બીજું એનઓટીએ, નોટા શું છે? તો આ ઈવીએમનો પ્રથમ વખત ક્યારે ઉપયોગ કરાયો અને નોટા શું છે? તો આજે કેટલાક આવા પ્રકારના જે તથ્યો છે, આવી કેટલીક બાબતો છે, એનાથી પણ હું આપને પરિચિત કરાવું.
વર્ષ ઓગણીસો છન્નુંની વિધાનસભા ચૂંટણીમાં તમિલનાડુના એક મત વિસ્તારમાં એક હજાર તેત્રીસ ઉમેદવારો મેદાનમાં હતા, જે એક રેકોર્ડ છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં તમિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં ભાજપે પ્રથમ વખત લોકસભાની બેઠકો જીતી હતી. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં ઈવીએમનો ઉપયોગ કરીને ગોવા વિધાનસભાની પ્રથમ સામાન્ય ચૂંટણી હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પંચે વર્ષ બે હજાર ચારની લોકસભાની તૈયારીઓ માટે માત્ર ઈવીએમનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો હતો. વર્ષ બે હજાર તેરમાં પાંચ રાજ્યો છત્તીસગઢ, મિઝોરમ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશમાં વિધાનસભા ચૂંટણી દરમિયાન ઈવીએમમાં પ્રથમ વખત નોટા વિકલ્પ રજૂ કરાયો હતો. નોટા વિકલ્પનો પ્રથમ વખત વર્ષ બે હજાર ચૌદમાં લોકસભા ચૂંટણીમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વિકલ્પને પ્રથમ વખત લગભગ એક પોઈન્ટ એક ટકા એટલે કે છ મિલિયન લોકોએ પસંદ કર્યો હતો. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન અમદાવાદે નોટાનું બટન ડિઝાઇન કર્યું છે. નિષ્ણાંતોના મતે સપ્ટેમ્બર બે હજાર તેરમાં સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ ભારતની ચૂંટણીઓમાં નોટાની શરૂઆત કરવામાં આવી હતી. પક્ષોને નાપસંદ ઉમેદવારોને મેદાનમાં ઉતારતા અટકાવવા માટે નોટાનો વિકલ્પ દાખલ કરવાની જરૂરિયાત પડી હતી.
મતગણતરી માટે એક રૂમ બનાવવામાં આવે છે, જેને સ્ટ્રોંગ રૂમ કહેવામાં આવે છે. આ રૂમને ઉમેદવારો અને ચૂંટણી પંચના અધિકારીઓની હાજરીમાં ડબલ લોક સિસ્ટમથી સીલ કરવામાં આવે છે. આ તમામ રૂમ પર સીસીટીવી દ્વારા નજર રાખવામાં આવે છે. તેની સાથે સુરક્ષા જવાનો પણ આ સ્ટ્રોંગ રૂમની બહાર હાજર હોય છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં મધ્યપ્રદેશની વિધાનસભા ચૂંટણીમાં પહેલી વખત એક થર્ડ જેન્ડરે વિજય ધ્વજ લહેરાવ્યો હતો. માયાવતીની બહુજન સમાજ પાર્ટી અને અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યોર્જ બુશની રિપબ્લિકન પાર્ટીનું ચૂંટણી ચિહ્ન સરખું છે. હાથી એ માયાવતીની બહુજન સમાજ પાર્ટી અને યુએસ પ્રમુખ જ્યોર્જ બુશની રિપબ્લિકન પાર્ટીનું ચૂંટણી પ્રતીક છે.
જ્યારે ચૂંટણીનું આયોજન થતું હોય ને ત્યારે બહુ જ ચૂંટણી પંચે મહેનત કરવાની હોય છે. આટલો મોટો દેશ, જ્યારે પ્રથમ ચૂંટણી થઈ ત્યારે પાંત્રીસ કરોડની આસપાસ દેશની જનતા હતી. અત્યારે એકસો ને ચાલીસ કરોડની આબાદી છે અને એમાં પણ નક્કી થાય કે દેશના સૌથી મોટું ચૂંટણી ક્ષેત્ર કયું, નાનું કયું. તો તમને દેશના સૌથી નાના ચૂંટણી ક્ષેત્રની વાત કરીએ. બીજું, ચૂંટણીલક્ષી પ્રથમ ફિલ્મ અને સાથે સાથે ઘણા રેકોર્ડ બનતા હોય છે. તમને ખબર છે કે સૌથી વધુ વખત જીતવાનો, સૌથી વધારે વખત ચૂંટણી હારવાનો રેકોર્ડ કોના નામે છે? તો આ બધી બાબતો ઉપરાંત પણ ચૂંટણીને લઈને જે અત્યાર સુધીની જે સફર છે એમાં એવી કઈ બાબતો હતી જે નોંધપાત્ર કહી શકાય? આવો એના પર પણ કરીએ એક નજર.
ચૂંટણી માટે સૌપ્રથમ પંડિત નહેરુઝ મેસેજ નામની ફિલ્મ બનાવવામાં આવી હતી. દેશમાં પહેલી ચૂંટણી માટે ગોદરેજ કંપનીએ સત્તર લાખ બેલેટ બોક્સ બનાવ્યા હતા અને એક બોક્સના બદલામાં સરકારે રૂપિયા પાંચ ચૂકવ્યા હતા. અત્યાર સુધીમાં સૌથી ઓછું મતદાન અરુણાચલ પ્રદેશના બોમડીલા જિલ્લામાં થયું હતું, જ્યાં માત્ર ત્રણ લોકોએ જ મતદાન કર્યું હતું. એક વોટિંગ મશીનમાં વધુમાં વધુ ચોસઠ ઉમેદવારોના સિમ્બોલનો સમાવેશ કરી શકાય છે, પરંતુ જો ઉમેદવારોની સંખ્યા વધુ હોય તો બેલેટ પેપર દ્વારા મતદાન કરવામાં આવે છે. આચારસંહિતા મુજબ કોઈપણ ઉમેદવારે કે પક્ષે કે પછી સમર્થકોએ કોઈ રેલી કે સભાનું આયોજન કરતા પહેલા પોલીસની પરવાનગી લેવી જરૂરી છે. મોડા કરોચી નામના મત વિસ્તારમાં બેલેટ પેપર પુસ્તિકાના રૂપમાં જારી કરવામાં આવ્યું હતું. ધરતી પકડના નામથી પ્રખ્યાત કાકા જોગેન્દરસિંહ પચીસ વખત ચૂંટણી હાર્યા હતા.
જોગિંદર સિંહે રાજીવ ગાંધી અને વીપી સિંહ જેવા મોટા મોટા નેતાઓ વિરુદ્ધ ચૂંટણી લડી હતી. અટલ બિહારી વાજપેયી એકમાત્ર એવા નેતા છે જેમણે ઉત્તર પ્રદેશ, ગુજરાત, મધ્યપ્રદેશ અને દિલ્હીમાં લોકસભાની ચૂંટણીમાં સફળતા મેળવી હતી. પીવી નરસિંહા રાવ દેશના એકમાત્ર એવા વડાપ્રધાન છે જેઓ એકવાર મહારાષ્ટ્રની રાજ્યમાંથી ચૂંટણી જીત્યા હતા. તેમના મત વિસ્તારનું નામ રામટેક હતું. જો કે જ્યારે તેઓ વડાપ્રધાન હતા ત્યારે તેઓ આંધ્રપ્રદેશનું જ પ્રતિનિધિત્વ કરતા હતા. મિઝોરમ, સિક્કિમ અને મેઘાલયમાંથી માત્ર એક એક સાંસદ જ ચૂંટાઈને લોકસભામાં આવે છે. વર્ષ બે હજાર સત્તરમાં કેન્દ્ર સરકાર ઇલેક્ટ્રોલ બોન્ડની યોજના લઈને આવી હતી, જે અંતર્ગત કોઈ પણ વ્યક્તિ, કંપની કે કોર્પોરેટ જૂથ પોતાના મનપસંદ રાજકીય પક્ષને ચૂંટણી ફંડિંગ કરી શકે. બે હજાર ઓગણીસમાં થયેલી ચૂંટણીમાં આજ સુધીની સરખામણીમાં સૌથી વધુ ઇઠ્યોતેર મહિલા સાંસદો હતા.
ચલો ભાઈ, આ તો થઈ ઇતિહાસની વાત, પરંતુ અત્યારે જ્યારે અઢારમી લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, પ્રચંડ પ્રચારો ચાલી રહ્યા છે ચારે બાજુ, ત્યારે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે મેં કહ્યું ને એમ કે એ ચૂંટણી તંત્ર, ચૂંટણી પંચ એક ઉમદા કામગીરી કરી રહ્યું છે. કારણ કે એકસો ચાલીસ કરોડની જનતા હોય અને એમાં મોટે ભાગે મતદારો હોય, એની મતદારોની યાદી, બીજું કે આટલા બધા ઈવીએમ, લાખોની સંખ્યામાં ઈવીએમ અને મતદાન મથક સુધી પહોંચાડવા અને કેટલાય લોકો આ આખા ઈવીએમને મતદાન મથકોનું જે સંપૂર્ણ આયોજન થાય એમાં વ્યસ્ત હોય, તો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ચોક્કસ પોલિટિકલ દ્રષ્ટિએ તો ઇન્ટરેસ્ટિંગ છે જ, પરંતુ એનું આખું એક મેનેજમેન્ટ, ચૂંટણી પંચ, અને આપને ખબર છે કે ભારત મોટામાં મોટી લોકશાહી છે અને આટલી મોટી જ્યારે આબાદીઓ અને આટલા મોટા મતદારો હોય કે જે કરોડોની સંખ્યામાં હોય, ત્યારે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના તથ્યો પર પણ એક નજર કરીએ કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી મેનેજમેન્ટની દ્રષ્ટિએ, ચૂંટણી પંચની દ્રષ્ટિએ અને આખું જે આયોજન થાય છે એની દ્રષ્ટિએ કઈ રીતે છે અલગ.
ભારતમાં કુલ મતદારોનો આંકડો છન્નું પોઈન્ટ ઇઠ્યાસી કરોડ છે, જેમાં ઓગણપચાસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ પુરુષ અને સુડતાલીસ પોઈન્ટ પંદર કરોડ મહિલા મતદારો છે. થર્ડ જેન્ડર મતદારોની સંખ્યા અડતાલીસ હજાર ચુમ્માલીસ છે. દિવ્યાંગ મતદારોનો આંકડો ઇઠ્યાસી પોઈન્ટ પાંત્રીસ લાખ છે. એંસી વર્ષ પછીની વધુના ઉંમરના મતદાતાઓની સંખ્યા એક પોઈન્ટ પંચ્યાસી કરોડ છે. સો વર્ષથી વધુ ઉંમરના મતદારોની સંખ્યા બે પોઈન્ટ આડત્રીસ લાખ છે. આ વખતે ચૂંટણીને લઈને સત્યાવીસ એપ અને પોર્ટલ બનાવવામાં આવ્યા છે. આચારસંહિતા ભંગ અંગેની માહિતી સી વિજીએલ એપ દ્વારા આપી શકાશે અને તાત્કાલિક પગલાં લેવામાં આવશે.
આખા દેશનો સૌથી મોટો મત વિસ્તાર આંધ્રપ્રદેશની મલકાગીરી લોકસભા બેઠક છે. આંધ્રપ્રદેશ, કેરળ, મણિપુર, ગોવા, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મિઝોરમ, તમિલનાડુ અને પોંડિચેરીમાં મહિલા મતદારોની સંખ્યા પુરુષ મતદારોથી વધારે છે. ભારતમાં યુરોપ અને અમેરિકાની વસ્તી કરતાં પણ વધુ મતદારો છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી ભારતીય લોકસભાની સૌથી મોટી ચૂંટણી છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી ભારતીય લોકસભાની સૌથી મોટી ચૂંટણી છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં સાડા દસ લાખથી પણ વધુ મતદાન મથકો છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં કુલ છન્નું પોઈન્ટ આઠ કરોડ મતદારો છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં એક પોઈન્ટ આઠ કરોડ લોકો પ્રથમ વખત મતદાન કરશે. આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં શાહીની છવ્વીસ પોઈન્ટ પાંચ લાખ બોટલનો ઉપયોગ કરવામાં આવશે, જે એક રેકોર્ડ છે. બે હજાર ચોવીસમાં સુપ્રીમ કોર્ટની પાંચ જજોની બેન્ચે ઇલેક્ટ્રોલ બોન્ડ સ્કીમને રદ કરી છે. એટલું જ નહીં, નિર્ણય દરમિયાન કોર્ટે રાજકીય પક્ષોને દાન આપનારાઓના નામ ગુપ્ત રાખવાને પણ ગેરબંધારણીય જાહેર કર્યું હતું. આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, ઓડિશા અને સિક્કિમ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓ સામાન્ય ચૂંટણીઓની સાથે સાથે સોળ રાજ્યોની પાંત્રીસ બેઠકો માટેની પેટા ચૂંટણીઓ પણ યોજાઈ રહી છે. હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર ચૂંટણી લડી રહ્યા છે. દેશમાં લોકસભાની ચૂંટણી કુલ સાત તબક્કામાં યોજાય છે. ચૂંટણીના પરિણામો ચાર જૂને આવશે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થયું હતું. આ સમયગાળા દરમિયાન એકવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન થયું છે. પ્રથમ તબક્કામાં લોકસભાની કુલ એકસો બે બેઠકો પર મતદાન યોજાયું હતું. બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલે યોજાયું હતું. બીજા તબક્કામાં દેશના તેર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન થયું હતું. આ સમયગાળા દરમિયાન દેશમાં લોકસભાની અઠ્યાસી બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. ત્રીજા તબક્કામાં ગુજરાત સહિત બાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની ચોરાણું લોકસભા બેઠકો પર મતદાન થશે. ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ થશે. ચોથા તબક્કા હેઠળ તેર મેના રોજ મતદાન થશે. આ સમયગાળા દરમિયાન દેશના દસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની છન્નું લોકસભા બેઠકો પર મતદાન થશે.
પાંચમા તબક્કાનું મતદાન વીસ મેના રોજ થશે. આ સમયગાળા દરમિયાન આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની ઓગણપચાસ લોકસભા બેઠકો પર મતદાન થશે. છઠ્ઠા તબક્કામાં પચીસ મેના રોજ મતદાન થશે. આ દિવસે દેશના સાત રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સત્તાવન લોકસભા બેઠકો પર મતદાન થશે. સાતમા અને છેલ્લા તબક્કાનું મતદાન પહેલી જૂને થશે. છેલ્લા તબક્કામાં આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન થશે. આ દરમિયાન સત્તાવન લોકસભા સીટો પર મતદાન થશે. પહેલી જૂને સાતમા અને અંતિમ તબક્કાના મતદાન બાદ ચાર જૂને મતગણતરી યોજાશે.
તો મિત્રો, છે ને નવાઈની વાત, ભારત દેશ સૌથી મોટો લોકશાહી દેશ દુનિયામાં, અને એમાં પણ જ્યારે ચૂંટણી યોજાતી હોય અને આટલું મોટું આયોજન હોય ત્યારે ચૂંટણી સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ બાબતો એની આપણે વાત કરી, આખા ચૂંટણીની ઇતિહાસની આપે વાત કરી, પરંતુ એક રિક્વેસ્ટ gujaratnewsની આપને છે કે તમે આ વખતે પોતાનો કિંમતી મત કોને આપશો? જેને પણ આપો એ નક્કી આપે જ કરવાનું છે, અને જો નક્કી ન કર્યું હોય તો ચોક્કસ આપ નક્કી કરી નાખજો. પરંતુ લોકશાહીના સૌથી મોટા પર્વની ઉજવણીનો ભાગ બનવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.